યુવતીને ઇમ્પ્રેસ કરવાના ચક્કરમાં યુવક કાંકરિયા ખાતે આવેલા ઝૂના પાંજરા ઉપર ચડી ગયો અને આ વાઘણના પાંજરામાં તેણે કૂદવાનો પ્રયાસ કર્યો, સ્ટન્ટ કર્યો. આ પ્રકારનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો, લોકોની બૂમાબૂમ જોવા મળી. ત્યારબાદ સિક્યોરિટી ગાર્ડ ત્યાં દોડી આવ્યા અને યુવકને મેથી પાક ચખાડવામાં આવ્યો અને તેની શાન ઠેકાણે પણ લાવવામાં આવી. ત્યારે કેવી રીતે આખી ઘટના બની હતી? શું તમે ahmedabadમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે ahmedabadના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કેટલાક લોકો સોશિયલ મીડિયાના જમાનામાં હલકી પ્રસિદ્ધિ મેળવવા માટે નિત નવાઓ સ્ટન્ટ કરતા હોય છે, પોતાના જીવ તો જોખમમાં મૂકતા હોય છે, પરંતુ વધુ પૈસા કમાવા કે વધુ લાઇક્સ મેળવવા માટે અન્ય લોકોનું ધ્યાન આકર્ષિત કરવા માટે પોતાના જીવને દાવ પર પણ લગાવી દેતા હોય છે. ત્યારે ahmedabadના કાંકરિયા પ્રાણી સંગ્રહાલયનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં એક યુવક દ્વારા વાઘણના પાંજરા ઉપર ચડીને ત્યાં સ્ટન્ટ કરતો જોવા મળે છે. તે યુવતીને ઇમ્પ્રેસ કરવા માટે ચડ્યો હોય તે પ્રકારની વાત પોલીસ તપાસમાં સપાટી ઉપર આવી છે. જ્યારે આ યુવકે વીસ ફૂટ ઊંચી રેલિંગ કૂદીને ત્યારબાદ ઝાડ ઉપર ચડીને તે નીચે ઉતરવાનો પ્રયાસ કર્યો હતો. અચાનક તેનો પગ લપસ્યો હતો, પરંતુ તેણે સમય સૂચકતા બેલેન્સ મેળવી રહેતા તેનો આબાદ બચાવ થયો હતો. અને આ સમયગાળા દરમિયાન લોકોએ પણ બૂમાબૂમ કરી નાખી હતી. લોકોએ પણ વાઘણનું ધ્યાન ભટકાવવાનો પ્રયાસ કર્યો હતો અને લોકોએ સિક્યોરિટી ગાર્ડને જાણ કરતા તાત્કાલિક સિક્યોરિટી ગાર્ડની ટીમ છે તે પાંજરાના સ્થળ ઉપર દોડી આવી હતી અને આ યુવકને બહાર જેમ તેમ કરીને બોલાવવામાં આવ્યો અને ત્યારબાદ તેને મેથી પાક પણ ચખાડવામાં આવ્યો. પહેલાં તો આ વીડિયો હાલ સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, આ વીડિયો જોઈ લો.
જો કીધું તો ખરી, નથી તૂટતી.
चला गया, अंदर चला गया। મર્યો હો, આને મારશે બધા.
અંદર ઉપર અંદર નાખી દીધો, બાકી આનું પૂરું કરી નાખા તમને. હવે અંદર પૂરું જ થઈ જાય હમણાં. ઓલી ઊભી થઈ ગઈ હતી કમ્પ્લીટ. હાલતો આમ હાલતો પેટનો હાથ પકડ.
હાલ આપે જે વિડીયો જોયો જેમાં એક યુવક છે તે જોખમી સ્ટન્ટ કરતો જોવા મળે છે, સાથે તે વાઘણની છેડતી પણ કરે છે ને તે મામલાના સંદર્ભમાં યુવક સામે વાઇલ્ડ લાઈફ એક્ટ અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે. પણ આ ઘટનાના સંદર્ભમાં કહેવાય રહ્યું છે જે યુવક છે તે ઉત્તર પ્રદેશનો રહેવાસી છે ને ગઈકાલે તે પ્રાણી સંગ્રહાલયમાં ફરવા માટે આવ્યો હતો અને આ દરમિયાન આ ઘટના બની હતી. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.